બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હારે મને ઘરમાં ઘડીએ નો ફાવે જશોદા મૈયા, કાનાને તેડવાને મોકલો. હારે મને ઘરમાં નથી હવે ગમતું જશોદા માતા, કાનાને તેડવાને મોકલો. હારે માતા વાત તમારી હવે માનશું, હારે માતા સાણા વાસીદાય અમે કરશું, હારે બધા ઘરના તે કામ અમે કરશું. જશોદા મૈયા કાનાને તેડવાને મોકલો. હારે મારી સરખી સાહેલી બધી સાસરે, હારે મારે મનડાની વાત કોને કહેવી? હારે માતા સાસરીએ જઈ કોઈ કેજો પીતમજી આણા મારા મોકલે. હારે માતા જમનાના જળ ભરીલા, હરે માતા જમનાના જળ ભરી લાવશું. હારે માતા ગાયો દોવાને અમે જાશું, હારે અમે ગોરસ વેસવાને જાશું. જશોદા માતા કાનાને તેડવાને મોકલો. હારે માતા પગ તમારા દબાવશું, હારે માતા પગ તમારા દબાવશું, હારે નંદ બાબાની લાજ અમે કાઢશું. હારે હવે સીધા રે ઘર મારે શું જશોદામાં કાનાને તેડવાને મોકલો. હારે હવે સોળે શણગાર અમે સજશું, હારે અમે સોળે શણગાર હવે સજશું. હારે હવે રાસે રમવાને અમે આવશું, હારે અમે રાસે રમવાને અમે આવશું. હારે હવે કાનાને કહે એમ કરશું જશોદા મૈયા કાનાને તેડવાને મોકલો. હારે હવે કાનો કહે એમ કરશું જશોદા મૈયા કાનાને તેડવાને મોકલો. હારે અમે સવારે વહેલા ઉઠશું, હારે અમે સવારે વહેલા ઉઠશું, હારે કાના રાધાને એટલો માનશું. હારે મારા સાસરીએ જઈ કોઈ કેજો પ્રીતમજી આણા મારા મોકલે. હારે મારા સાસરીએ જઈ કોઈ કેજો પીતમજી આણા મારા મોકલે.
મારે મને ઘરમાં ઘડી ન ફાવે જશોદા મૈયા, કાનાને તેડવા મોકલો. હરે મને ઘરમાં ઘડી નો ફાવે જશોદા મૈયા, કાનાને તેડવાને મોકલો. હારે મને ઘરમાં ઘડીએ નો ગમે જશોદા મૈયા, કાનાને તેડવાને મોકલો. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.